નમસ્કાર, ડીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે દાહોદ જિલ્લામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ગેરકાયદેસર રીતે વીજ મીટરમાં છેડછાડ કરી વીજળી ચોરીનો મોટો કૌભાંડ હવે સામે આવ્યો છે. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ MGVCLની ટીમો દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી અલગ અલગ જગ્યાએ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જેમાં મોટા પાયે ગેરરીતિઓ સામે આવી છે. જે પગલે એમજીવીસીએલે જુવેનાઇલ ડ્રાઈવ અંતર્ગત કડક કાર્યવાહી શરૂ કરી છે, જેમાં દાહોદ જિલ્લાના છ અલગ અલગ સબ ડિવિઝનમાં પોલીસ બંદોબસ્ત સાથે ટીમો બનાવી ચેકિંગ ચાલુ છે. આ ડ્રાઈવ અંતર્ગત આજે જ પણ જિલ્લાના છ સબ ડિવિઝનમાં વ્યાપક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં એક જ દિવસમાં અંદાજે બે કરોડથી વધુની વીજળી ચોરી અને ગેરરીતિઓ પકડાઈ છે. એમજીવીસીએલના ચીફ એન્જિનિયરના જણાવ્યા અનુસાર દાહોદ, લીમખેડા, દેવગઢ બારિયા, ઝાલોદ, દાહોદ સિટી તથા લીંબડી સહિતના ડિવિઝનમાં ઓગણસિત્તેર જેટલી ટીમો દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું, જેમાં તોતેર કનેક્શન શંકાસ્પદ હાલતમાં મળ્યા છે. સાથે જ પાંત્રીસ જેટલા ગેરરીતિના કેસો સામે આવ્યા છે. બંને કુલ મળી બે કરોડથી વધુની ચોરી એક જ દિવસમાં પકડાઈ. એમજીવીસીએલ મીટર જપ્ત કરતા પહેલા ગ્રાહકોનું લોડ નોંધી લે છે અને મીટર જપ્ત કરે છે. પછી પકડાયેલ મીટરનું ગ્રાહકની હાજરીમાં લેબ ટેસ્ટિંગ કરવામાં આવે છે. જો છેડછાડ સામે આવે તો જૂના બિલો ચેક કરી વાસ્તવિક વપરાશ મુજબ નવું બિલ તથા દંડ મેળવી આપવામાં આવશે. જો ગ્રાહક ભરવામાં અસમર્થ રહેશે તો વીજ જોડાણ કાપી નાખવામાં આવશે. આ કાર્યવાહીથી ગેરરીતિ કરનારાઓને કડક સંદેશ મળશે.
દાહોદ શહેર તેમજ દાહોદ જિલ્લામાં આવતી મધ્ય ગુજરાત વીજ કંપનીની સબ ડિવિઝનની ઓફિસમાં ઇન્સ્ટોલેશન ચેકિંગની કામગીરી હાલ કાર્યરત છે અને ચાલુ છે, જેમાં આજ રોજ તારીખ ઓગણીસ નવ પચીસના રોજ ટોટલ જીયુવીએનએલની સિક્સટી નાઇન ઓગણસિત્તેર ટીમોને ભાગ લીધો હતો ચેકિંગમાં, જેમાંથી એકસો પાંત્રીસના એટલે કે શંકાસ્પદ મીટરોવાળા કેસ તોતેર મળી આવ્યા છે અને માલ પ્રેક્ટિસ એટલે કે એકસો છવ્વીસના કેસ પાંત્રીસ મળી આવ્યા છે, જેની અત્યારની અંદાજિત રકમ બે કરોડ થાય છે. આ જે શંકાસ્પદ મીટરો છે એનું લેબ વધુ લેબ પરીક્ષણ કરવામાં આવશે, એમાં એકચ્યુઅલ કેટલી રકમ થાય છે એનો ખ્યાલ આવશે. અત્યારે આ આંકડો બહુ મોટો છે. દાહોદ જિલ્લાના તમામ ગ્રાહકોને હું એટલું કહેવા માગું છું, કોઈની લોભ લોભામણીમાં એમાં આવી ન જતા અને આવું કૃત્ય ના કરે એ એવી મારી ખાસ અપીલ છે.
સર, આ જિલ્લામાં કઈ કયા સબ ડિવિઝનમાં આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે?
આજ રોજ લીમખેડા, દેવગઢ બારિયા, ઝાલોદ, દાહોદ ગ્રામ્ય ટુ અને દાહોદ શહેરમાં અને લીંબડી સબ ડિવિઝનમાં આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
દાહોદ જિલ્લામાં MGVCL દ્વારા છેલ્લા કેટલાક દિવસથી વીજળી ચેકિંગની આ ડ્રાઈવ ચાલી રહી છે, કારણ કે અલગ અલગ ડિવિઝનમાં બિલ અને વપરાશમાં તફાવત જોવા મળ્યો. આજના ચેકિંગમાં બે કરોડથી વધુની ચોરી પકડાઈ, જેમાં સૌથી વધુ ઝાલોદ તાલુકાના લીંબડી પંથકમાંથી એક કરોડથી વધુની ચોરી ઝડપાઈ છે. આ અભિયાન આવનાર સમયમાં પણ ચાલુ જ રહેશે, જેથી બધા ગ્રાહકોને અપીલ છે, આવા ગુનાહિત પ્રવૃત્તિઓ ટાળો, મીટરમાં છેડછાડ કર્યા વિના ઈમાનદારીથી બિલ ભરો અને વીજળીની બચત કરો, નહીં તો પકડાયા પછી દંડ સાથે બિલ ભરવું પડશે. આર્થિક ભાર વધશે અને ફોજદારી તથા કાયદાકીય પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. વધુ અપડેટ માટે DTV News સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.